તો બુલેટિનમાં હવે વાત ચોમાસુ સત્ર વિશે. આજે વિધાનસભાના ચોમાસુ સત્રનો ત્રીજો અને છેલ્લો દિવસ છે. પ્રશ્નોત્તરી કાળથી હવે ગૃહની કાર્યવાહીનો પ્રારંભ થશે. આરોગ્ય મંત્રી અને સાથે જ પ્રવાસન સહિતના વિભાગોના પ્રશ્નો પણ રજૂ થશે. નોંધનીય છે કે જાહેર અગત્યની બાબત પર કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ નિવેદન આપી શકે છે. વિવિધ વિભાગોના વાર્ષિક અહેવાલ પણ રજૂ થશે. ગુજરાત કારખાના સુધારા વિધેયક પણ રજૂ કરાશે. ગુજરાતમાં વૈધક વ્યવસાયિકોનું સુધારા વિધેયક રજૂ થશે. ગુજરાતમાં ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક પણ રજૂ થશે. ધારાસભ્ય કેયુર રોકડિયા મુકેશ છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ રજૂ કરશે. તો બીજી તરફ વોકલ ફોર લોકલની ઝુંબેશને ગુજરાતમાં વેગવંતી બનાવવા માટે પ્રસ્તાવ મૂકવામાં આવશે. નાણાકીય અને બિન નાણાકીય સમિતિઓની પણ મુદ્દત લંબાવવા માટે અધ્યક્ષ જાહેરાત કરશે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે લાઈવ જોડાયા છે. સોનલ, આજે છેલ્લો દિવસ છે ચોમાસુ સત્રનો, શું મહત્વની જાહેરાત થઈ શકે છે? બીજી તરફ જે અત્યારે પૂરની પરિસ્થિતિ ખાસ કરીને ગુજરાતમાં સર્જાઈ હતી, કૃષિ મંત્રી શું મહત્વનું નિવેદન આપી શકે છે?
જી, આજે વિધાનસભા ચોમાસુ સત્રનો ત્રીજો અને અંતિમ દિવસ છે. મહત્વપૂર્ણ છે કે આ અંતિમ દિવસનો અંતર્ગત ગૃહની કાર્યવાહીનો નવ વાગ્યાથી પ્રારંભ થઈ ચૂક્યો છે. પ્રશ્નોત્તરી કાળથી ગૃહની કાર્યવાહીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં કૃષિની સાથે સાથે જ આરોગ્ય, પ્રવાસન સહિતના જે વિષયો છે તેના જે વિભાગો છે તેના પ્રશ્નો રજૂ થશે. આ ઉપરાંત મહત્વપૂર્ણ વાત એ છે લવલીન કે જે પ્રકારે આજે છેલ્લો દિવસ છે ગૃહની કાર્યવાહીનો, હંમેશા કોંગ્રેસ એવો સવાલ કરતી આવી છે કે ગૃહમાં તેમને બોલવાનો મોકો મળતો નથી અથવા તો પ્રજાના પ્રશ્નોને ઉઠાવવાનો મોકો મળતો નથી. પણ જો આજની વાત કરીએ તો આજે જે કોંગ્રેસના ધારાસભ્યો છે તેની અત્યંત પાંખી હાજરી ગૃહમાં જોવામાં આવી રહી છે. કેમ કે એક તરફ ગૃહ ચાલી રહ્યું છે અને બીજી બાજુ આજે દસ તારીખે મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસ અધ્યક્ષ છે તેમનો કાર્યક્રમ કેશોદ અને જુનાગઢ ખાતે ગોઠવવામાં આવ્યો છે. તો તે અંતર્ગત જે ધારાસભ્યો છે તેમણે જુનાગઢમાં ધામા નાખ્યા છે. એક તરફ પ્રજાના પ્રશ્નોની વાત કરી રહી છે કોંગ્રેસ અને બીજી બાજુ તેના અધ્યક્ષના આગમનના પગલે જે ધારાસભ્યો છે તે મોટાભાગના ધારાસભ્યો કોંગ્રેસના જે છે તે ગૃહમાં હાજર રહેવાના બદલે જુનાગઢ ખાતે પહોંચ્યા છે. તુષાર ચૌધરી જે વિરોધ પક્ષના નેતા છે તેઓ પણ કેશોદ ખાતે છે. એટલે એક રીતે જોવા જઈએ તો કોંગ્રેસ પ્રજાના પ્રશ્નોમાં ગૃહમાં હાજરી આપવાના બદલે તેમના અધ્યક્ષની સરભરા કરવા માટે જુનાગઢ ખાતે પહોંચી છે. બીજી બાજુ આજે જો વાત કરીએ ગૃહની કાર્યવાહીની તો ગૃહમાં આજે ત્રણ વિધેયકો રજૂ થવા જઈ રહ્યા છે, જેમાં ગુજરાત વૈદ્યક વ્યવસાયીઓનું સુધારા વિધેયક છે, ગુજરાત કારખાના સુધારા વિધેયક છે અને સાથે સાથે ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન અને નિયમનનું જે વિધેયક છે, આ ત્રણ વિધેયકો છે તે મહત્વપૂર્ણ વિધેયકો રજૂ થવા જઈ રહ્યા છે, જેના પર ચર્ચા પણ કરવામાં આવશે. સાથે સાથે જ નાણાકીય અને બિન નાણાકીય સમિતિઓ છે તેની મુદત વધારવાની જાહેરાત અધ્યક્ષ તરફથી કરવામાં આવશે. આ ઉપરાંત તાકીદની જાહેર અગત્યની બાબત પર કૃષિમંત્રી રાઘવજી પટેલ ગૃહનું ધ્યાન દોરશે, જેમાં મહત્વપૂર્ણ જાહેરાત થઈ શકે તેમ છે, કેમ કે અતિવૃષ્ટિના કારણે મોટા પાયે ગુજરાતમાં નુકસાન થયું છે, પાકને પણ નુકસાન થયું છે, જાનમાલને, ઘરોને પણ નુકસાન થયું છે. આવા સંજોગોમાં કૃષિમંત્રી ખેડૂતોના સંદર્ભમાં કોઈ મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે તેવી અપેક્ષા આજના દિવસ દરમિયાન તેમના તરફથી રાખવામાં આવી રહી છે. વિવિધ વિભાગોના વાર્ષિક અહેવાલો પણ આજે ગૃહમાં રજૂ થવા જઈ રહ્યા છે. એટલે એકંદરે જોવા જઈએ તો લગભગ બપોર સુધી જે આ ગૃહની કાર્યવાહી છે તે ચાલે તેવી હાલના તબક્કે જે સંભાવના છે તે જોવામાં આવી રહી છે. પણ મહત્વપૂર્ણ છે લવલીન કે જે જ્યારે પ્રજાના પ્રશ્નોની વાત ચાલતી હોય ગૃહમાં ત્યારે કોંગ્રેસના જે ધારાસભ્યો છે, નેતાઓ છે, તેમની પાકી હાજરી આજે ગૃહમાં જોવાઈ રહી છે. જી.
બિલકુલ સોનલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થશે, પરંતુ બીજી તરફ જે પરિસ્થિતિ અત્યારે બનાસકાંઠામાં ખાસ કરીને જોવા મળી શકે છે તેના ઉપર પણ નિવેદન આવી શકે છે.